વિકાસ સપ્તાહ નર્મદા જિલ્લો. નાંદોદ તાલુકાના ભદામ ગામે વિકાસ રથ આવી પહોંચતા કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું. તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી વનિતાબેન વસાવાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો. સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે લાભોનું વિતરણ કરાયું. નર્મદા જિલ્લામાં ગત તારીખ 7મી ઓક્ટોબરથી વિકાસ સપ્તાહની ઉજવણીનો પ્રારંભ થયો હતો. વિકાસ રથ ગામે ગામે જઈને નાગરિકોને વિડીયોના માધ્યમથી વિવિધ યોજનાઓની જાણકારી આપવામાં આવી રહી છે. શનિવારે સવારે આ વિકાસ રથ નાંદોદ તાલુકાના ભદામ ગામે આવી પહોંચતા રથને કુમકુમ તિલક કરી ગામ લોકો દ્વારા ઉત્સાહપૂર્વક સ્વાગત કરાયું હતું. નાંદોદ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી વનિતાબેન વસાવાની ઉપસ્થિતિમાં ભદામ ગામની પ્રાથમિક શાળા ખાતે કાર્યક્રમ યોજાયો. આ અવસરે સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભપત્રો તથા સહાય ચેકોનું વિતરણ કરવામાં આવ્યું. વિકાસ સપ્તાહ અંતર્ગત જિલ્લાભરમાં વિવિધ ગામોમાં આ વિકાસ રથ ભ્રમણ કરી રહ્યો છે, જેના માધ્યમથી જનતાને સરકારની યોજનાઓ વિશે સીધી જાણકારી મળી રહી છે તેમજ લોકહિતના કાર્યોમાં જનજાગૃતિ ફેલાઈ રહી છે. વિકાસ સપ્તાહની ઉજવણી નિમિત્તે કાર્યક્રમમાં વિવિધ યોજનાઓનો લાભ મેળવનાર લાભાર્થીઓએ પોતાના અનુભવો પ્રસ્તુત કર્યા હતા. તે બાદમાં વિકસિત ભારતમાં સહભાગી થવાની પ્રતિજ્ઞા સૌએ લીધી હતી. આ પ્રસંગે નાંદોદ તાલુકા પંચાયતના સભ્ય રશ્મિકાબેન પાટણવાડિયા, નાંદોદના મામલતદાર પદ્માબેન ચૌધરી, જિલ્લા આંકડા અધિકારી વિનિશાબેન ગામિત, તાલુકા વિકાસ અધિકારી એફ.એમ. પઠાણ, સરપંચ સહિત વહીવટીતંત્રના અધિકારીઓ, ગામના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.